નમસ્કાર મિત્રો, આજનો વિષય છે દયાનો પડઘો. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. સવારનો સમય હતો. રસ્તાની બાજુએ એક વૃદ્ધ શાકભાજી વેચનાર ઊભો હતો. આંખોમાં થાક, ચહેરા પર ચિંતા અને હાથમાં થોડી જ શાકભાજી. આજે એક પણ ગ્રાહક આવ્યો ન હતો. એ જ સમયે એક અજાણ્યો માણસ ત્યાંથી પસાર થતો હતો. એને થોડી ક્ષણ રોકાઈને વેચનારને જોયો. કોઈ સવાલ નહીં, કોઈ ઓળખ નહીં, માત્ર માનવતા. એ માણસે નજીકની હોટલમાંથી ગરમ ભોજન લાવીને વેચનારના હાથમાં મૂકી દીધું. વેચનારની આંખોમાં આંસુ આવી ગયા. ભોજન કરતાં વધુ એને માનવતાની ગરમી મળી હતી. એ જ સાંજે વેચનારે રસ્તે બેઠેલા એક વિદ્યાર્થીને જોયો. ફાટેલા બેગ સાથે, પુસ્તકો હાથમાં અને ભૂખ આંખોમાં. વેચનારને સવારની ઘટના યાદ આવી. એણે પોતાની ઓછી કમાણીમાંથી થોડા રૂપિયા વિદ્યાર્થીને આપી દીધા. ભણતા રહેજે બેટા, એટલું કહીને આગળ વધી ગયો. સમય વીત્યો. એ વિદ્યાર્થી સફળ થયો, પણ એ વેચનાર એ દયા ક્યારે ભૂલ્યો નહીં. એક દિવસ એ વિદ્યાર્થી એક અનાથ આશ્રમમાં સ્વયંસેવક બન્યો. બાળકોને ભણાવ્યા, તેમના સપનાઓને પાંખ આપી. એક અજાણ્યો માણસ, એક વેચનાર, એક વિદ્યાર્થી, અનેક બાળકો. દયાનું એક નાનું કાર્ય એવો પડઘો પાડે છે કે એની ગૂંજ દૂર દૂર સુધી સંભળાય છે. સંદેશ: દયા ક્યારેય વ્યર્થ જતી નથી. એક નાનું સારું કાર્ય પણ અનેક જિંદગીઓ બદલી શકે છે, કારણ કે દયાનો પડઘો ક્યારેય ખોવાતો નથી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.